બરોબર? અહીંયા શું થાય છે? હે? પાણી આવે. પાણી તો આપણા ઘેરે આવે છે. તમારા ઘેર નહીં આવતું પાણી? તો પછી અહીં શું થતું હશે? Very good. પાણીનું શું થાય છે? ફિલ્ટર. બરાબર ને? એટલે કે પાણી ચોખ્ખું થાય છે, શુદ્ધ થાય છે. એને વિજ્ઞાનની ભાષામાં પાણીનું શુદ્ધિકરણ કહેવાય. શું કહેવાય? પાણીનું શુદ્ધિકરણ. આપણા ઘેર જે નળમાંથી પાણી આવે છે, તમે જે ચકલીથી ભરો છો, એ પાણીમાં ક્યારેક એવું બને કે પાણી ડોરું આવે અથવા તો ક્યાંક પાઇપલાઇન લીકેજ થઈ હોય તો એમાં જમીનની માટી, બધા નાના નાના કીટાણુ, આ બધું ભળીને આપણા નળ સુધી પહોંચતું હોય, આપણને ખબર હોય નહીં. એટલે તો આપણને એવું કહે છે કે ભાઈ, પાણી હંમેશા ઉકાળીને પીવું જોઈએ. તમે ભલે પાણી ગમે તેમાં ભરો, પણ એને ઉકાળીને એ ઠંડુ પડે પછી પીવું જોઈએ, કે જેથી પાણીમાં આવું કશું હોય તો એ દૂર થઈ જાય. પણ આપણે એવું કરતા નથી, બરાબર? અત્યારે જેમ જેમ વિજ્ઞાન આગળ વધ્યું એમ આ R.O. પ્લાન્ટની શોધ થઈ, બરાબર ને? લોકોના ઘરમાં નાના નાના ડબલા પણ હોય છે આરઓના. પોતાના ઘરમાં પાણી પીવા જેટલું એ R.O. હોય, એમાંથી એ રોજનું જે 20, 25, 30 લીટર પાણી જોઈતું હોય, એ ઘર જેટલું નાનો R.O. આપણને શુદ્ધ કરી આપે છે, બરાબર? પણ આ જે R.O. પ્લાન્ટ છે મોટા પાયે, બરાબર? અહીંયા એક સાથે 1000 લીટર, 2000 લીટર જેટલું વધારે પાણી એક સાથે શુદ્ધ થાય છે. સાથે સાથે અહીંયા ટાંકામાં ઠંડુ પણ થાય છે. શું થાય છે? આપણા ઘરે જે નાનો R.O. હોય છે એમાં ફક્ત પાણી શુદ્ધ થાય છે, ઠંડુ થતું નથી. ઠંડુ કરવા આપણે એને ફ્રીજમાં મૂકવું પડે છે અલગથી. પણ અહીંયા પાણી ચોખ્ખું પણ થાય છે અને સાથે સાથે ઠંડુ પણ થાય છે, બરોબર? અને આ જગમાં ભરીને પછી જ્યાં મોકલવાનું હોય ત્યાં પહોંચાડવામાં આવે છે. આ જે જગ છે એ એક જગમાં કેટલું પાણી માતું હશે? કોઈને ખબર છે? આ 20 લીટરનો જગ હોય, કેટલા લીટરનો હોય? તમે નાની નાની જે પાણીની બોટલ લાવશો ને ઠંડા પાણીની, 5 વાળી આવે છે, 10 રૂપિયાવાળી આવે છે અને હવે તો 20 રૂપિયાવાળી એનાથી મોટી આવે છે. તો દરેક પાણીની બોટલ પર એમાં કેટલા લીટર પાણી છે લખેલું હોય. તમે 5 રૂપિયાવાળી બોટલ લો ને, એમાંય લખેલું હોય કે ભાઈ 200 ml. શું લખ્યું હોય?
પછી એ બોટલ ઉપર એ પાણી પેક કરનાર કંપનીનું નામ લખ્યું હોય. શું લખ્યું હોય? પછી તમે વોટ્સએપ પર જોયું હશે કે તમે જે પાણીની બોટલ લો છો ને, એની પર જુદા જુદા કલરના ઢાંકણા હોય છે. કોઈ બોટલ ઉપર કાળા કલરનું ઢાંકણું હોય, કોઈ બોટલ પર લીલા કલરનું ઢાંકણું હોય, કોઈ બોટલ પર બ્લુ કલરનું ઢાંકણું હોય. તો આ જુદા જુદા કલરના ઢાંકણા હોય છે ને, એનો પણ જુદો જુદો મતલબ હોય છે. બધું જોવું જોઈએ આપણે. એટલે અહીંયા આ જે જગ છે એમાં 20 લીટર પાણી માય છે, બરોબર ને? અને એ જગ પણ એવા હોય છે, એની બનાવટ કે પાણી 15થી 20 કલાક જેટલું એમાં ઠંડુ રહે છે. રહેશે કે નહીં રહેતું? રહેશે ને? બરાબર. પેલા ત્યાં જાય.
5000 વાળી ટાંકી.
5000 લીટર વાળી ટાંકીમાં જાય. પછી?
પછી આમાંથી પેલા ચાલુ કરીએ એટલે પેલામાં આવે પાણી.
હા.
પેલા ફિલ્ટરમાં.
ઓકે, એ ફિલ્ટર છે.
હા, એમાંથી પછી આપણે ચાલુ કરીએ એટલે ફિલ્ટર થઈને આમાં પાણી આવે, 3000 લીટર.
ફિલ્ટર થઈને આમાં આવે.
આમાં આવે.
બરોબર. અને એમાંથી પછી આમાં?
આમાં ઠંડુ થાય.
આમાં ઠંડુ થાય.
એ એની માટે આવે.
ઓકે, એ ઠંડુ પાણી ઠંડુ કરવા માટેનું આ એક જે મશીન છે, ઓકે, જેનાથી પાણી કુલ થાય, બરોબર? પેલામાં ફિલ્ટર થાય છે, બરાબર સમજજો. આ પાણી તો બોરનું જ છે. પહેલાં બોરનું પાણી પેલા ટાંકામાં જાય છે, પછી ત્યાં પેલા ફિલ્ટરમાં થઈ ચોખ્ખું થઈને આમાં આવે છે, આ વટલા ટાંકામાં, બરોબર? વટલા ટાંકામાંથી ચોખ્ખું થઈને આ ટાંકામાં આવે છે અને આ ટાંકામાં પાણી આવ્યા પછી આ મશીનની મદદથી એ પાણી કેવું થાય છે? ઠંડુ, એટલે જેને આપણે કુલ કહીએ. શું કહીએ? કુલિંગ. કુલિંગ કહીએ ને? હા, તો કુલ પાણી ઠંડુ થાય છે અને પછી એ પાણી જગમાં ભરીને જ્યાં પહોંચાડવાનું હોય ત્યાં પહોંચાડવામાં આવે છે, બરાબર ને?